નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની અંદર પ્રશ્ન નંબર એકથી સાતના પ્રશ્નો અને તેના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી લીધી હતી. હવે આપણે આજે ભાગ બેની અંદર પ્રશ્ન નંબર આઠ અને ત્યાર પછીના પ્રશ્નો અને એના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. તો પહેલો પ્રશ્ન છે કે અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર અને હાલના પોલીસ તંત્રની સરખામણી કરો. તો અંગ્રેજ સમયના પોલીસ તંત્ર અને હાલના પોલીસ તંત્રમાં લગભગ સમાનતા છે, જેમાં જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક ડીએસપી, વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશન, તેમાં એક ફોજદાર એટલે કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ અને ગામડાઓમાં ચોકીદાર એટલે કે હોમગાર્ડની નિમણૂક થતી હતી. પ્રશ્ન બે, અંગ્રેજોએ કયા કયા રાજાઓ સાથે યુદ્ધ કર્યા હતા? તો અંગ્રેજોએ બંગાળના નવાબ સિરાજુદ્દૌલા, મીર કાસિમ, અવધના નવાબ, મુઘલ સમ્રાટ, મૈસૂરના હૈદર અલી અને ટીપુ સુલતાન તેમજ મરાઠા શાસકો સાથે યુદ્ધો કર્યા હતા. પ્રશ્ન નંબર ત્રણ, દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે બે અલગ અલગ સરકારો સાથે મળીને દેશનું શાસન કરે. ઉદાહરણ તરીકે બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાના દીવાની અધિકારો પ્રાપ્ત થયા, જ્યારે વહીવટી જવાબદારી નવાબના શિરે રાખી તેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહેવાય. પ્રશ્ન નંબર નવ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે કે અંગ્રેજ શાસન સમયે ન્યાયતંત્ર. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સે કરી હતી. ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ, જેમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી. કોર્નવોલિસે ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં ન્યાય વ્યવસ્થામાં ખાસ્સા પરિવર્તનો કર્યા. તેણે ચાર પ્રાંતીય અદાલતો, દરેક જિલ્લામાં દીવાની અદાલતો, જ્યારે જિલ્લાના ન્યાયાલય નીચે રજિસ્ટ્રારની અદાલતો અને તેની તાલુકા અદાલતો સ્થપાઈ. ન્યાયાધીશોને મુનસફ અને અમીન તરીકે ઓળખવામાં આવતા અને ભારતીય ન્યાયાધીશોની નિમ્ન સ્તરે નિમણૂક કરવામાં આવતી. પ્રશ્ન નંબર બે, અંગ્રેજ શાસન દરમિયાન ન્યાયતંત્રમાં સુધારા. અંગ્રેજ શાસન દરમિયાન સૌને માટે એક સમાન કાયદાની નીતિ અપનાવી. જ્ઞાતિ, ધર્મ કે વર્ગના આધારે કાયદામાં કોઈ ભેદભાવ ન હતો. સામાન્ય લોકો માટે પણ ન્યાયાલયના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. વિલિયમ બેન્ટિકે સૌ પ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત કરી. કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. કાયદાઓ સ્પષ્ટ લેખિત સ્વરૂપે અમલમાં મૂકીને ઈસવીસન અઢારસો તેત્રીસમાં આધુનિક કાયદાની શરૂઆત કરવામાં આવી. પ્રશ્ન નંબર દસ, કારણ આપો. અંગ્રેજો હૈદર અલીની વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત હતા, કારણ કે મૈસૂર હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ યુરોપીય પદ્ધતિએ લશ્કરના સૈનિકોને તાલીમ આપી શસ્ત્ર સજ્જ કર્યું. તેથી અંગ્રેજો હૈદર અલીની ઝડપથી વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા. બે, બ્રિટિશ વહીવટતંત્રને આધુનિક વહીવટતંત્ર ગણવામાં આવે છે, કારણ કે બ્રિટિશ સરકારે ભારતમાં કાયદાના શાસનની સ્થાપના કરી સૌને માટે એક સમાન કાયદાની નીતિ અપનાવી. જ્ઞાતિ, ધર્મ કે વર્ગને આધારે કાયદામાં કોઈ ભેદભાવ ન હતો. સામાન્ય લોકો માટે પણ ન્યાયાલયના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. તેથી ત્રણ, મરાઠા સામ્રાજ્ય વિભાજિત થઈ અલગ અલગ રાજવંશોમાં વહેંચાઈ ગયું, કારણ કે ઈસવીસન સત્તરસો એકસઠમાં પાણીપતના ત્રીજા યુદ્ધમાં ઈરાનના અહેમદ શાહ અબ્દાલી સામે મરાઠાઓની હાર થઈ. પરિણામે મરાઠા સામ્રાજ્ય વિભાજિત થયું. આ વિભાજિત મરાઠા સામ્રાજ્ય સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે જેવા રાજવંશોમાં વહેંચાઈ ગયું. પ્રશ્ન નંબર અગિયાર, નીચેની પ્રવૃત્તિ શિક્ષકની મદદથી કરવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રવૃત્તિ એક, બે અને ત્રણ જે આપેલી છે એ તમે વર્ગની અંદર તમારા શિક્ષકની મદદથી કરી શકો. મારી આપણે અહીં પ્રશ્ન નંબર આઠથી અગિયાર પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે પછી ફરી પાછા આપણે મળીશું નવા સ્વ અધ્યયન પોથીના પાઠ અને તેના સોલ્યુશન સાથે. તો મારી સાથે જોડાઈ રહેજો. આભાર.